હાલો, વાગ્યા સાડા સાત અને અમે હે ને તૈયાર થઈ ગયા હઈ.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર.
અને
અને એ આજ તો કઈ યાદ નથી, જો કે એના ભાઈના મોટબાબાના છોકરાનો વિવાહ
જય શ્રી કૃષ્ણ, ભૂલાઈ ગયું. અને તૈયાર થઈ ગયા હઈ બધા.
તૈયાર થઈ ગયા.
અને હવે હે ને જો મોટા બાપાને ઘેરે જવું હે, તો બાપા ગયા હે દૂધ દેવા, તો આવે ને પછી હવે અમે તો હવે જઈએ હવે.
હા, અમે તો હવે નીકળી, આનું ખૂટે નહીં ઘડીકમાં.
હા, અને તે તો નહીં લે.
એટલે હવે હે ને તૈયાર થઈ ગયા અહીં, અને જો ડીજે ચાલુ થઈ ગયા હે એટલે વેલેરા અહીંથી પૂગી જાય.
હા હા, પૂગી જાય. હાલો નીકળી.
હા,
હા,
હા, સડી ગઈ તો
અમારા
કઈ નહીં થાય. હાલ ભાઈ, આ બસ ક્યાં જાય?
તમે ગયા તે બાજુ તો અડધી કલાક
તારે ક્યાં જાવું?
જ્યાં જઈને પાસેથી વયો જાઉં.
એવું છે, સડી જાવ.
હાલો હે ને વાગ્યા હે ત્રણ ને બસ જો હવે જાન ઉઘલવાની તૈયારી હે ને અમે બધા બસમાં બેસી ગયા હે. આજ તો હે ને કંઈ એવો વિડીયો ઉતરો જ નથી, તો હવે જો અટાણું કહું બસમાં બેઠા ને તો નિરાંતે ઉતારી લઉં, વેરું દખાય હું તો ફોટામાંથી ને આમ ને તેમ ને એમાં કંઈ વેરું ના આવે. તો હે ને બસ હવે જો જાન ઉઘલી ઘણી ને હવે હે ને જઈ વેરું આવીએ તે વળી ઉતારી લે. ભલે હાલો, આટલા જો સોડા બધા લીધી છે અને પાહે ને પાહે ગામ હતું ને પાહે ને પાહે દુકાન હે ને એટલે હાવ છોકરાઓને તો મજા થઈ પડી અને અમે સોડા ને ચોકલેટ લઈ લીધી. હાલો હવે જાય, બસે ઉપડી ગઈ.
હાલો ભાઈ, વાગ્યા હવા ત્રણ અને આપણે એને જાન લઈને જઈ હવે ઘરે પાછા. ગાડી મજા આવી?
મોજ મોજ આવી મોજ.
તો તો મજા જ આવે, લાડવા જોડે મજા જ આવે ને. આજ કર કેમ તો આમાં ગાડી નથી ને, સવારમાં ટાઈટ ખાધી કા. હાલો ભાઈ, અમે હે ને આંબરડી જઈ, મારે તો હવે મોડું થાય એટલે હું તો નીકળી જાય. ઉતારીએ વિડિયા પછી નાખી દઈ. ભલે મળીએ પછી. હાલો ભાઈ, જો આ હે ને આપણે બસમાં ચા જોઈ, રોજ તો પારવું જ પડે, જો કઈ નો હાલે. તારે પીવો ચા? ચા પીવો? એને નહીં આવો.
હાલો ભાઈ, વાગ્યા હે પાંચ ને આપણે હે ને જાનમાંથી આવી ગયા અહીં ઘરે. ને હવે હે ને ડ્રેસ પહેરી લઈએ આપણો, અને ભેહુંનો ટાઈમ થઈ ગયો હે ને જો માં દોઈ છે તો વેલેરા હે ને હવે કપડાં ચેન્જ કરી અને મંડી ધોવા, તો વેલેરી ધોવાઈ જાય પછી મળી.
હાલો, વાગ્યા પૂણા છ જેવું થયું હે ને આપણે જાનમાંથી આવતા રહ્યા. જાન પાઈ દી આવી, બધા પૈગી લઈ ગયા ને પછી ઘેરે આવ્યા અને કંક પગલાં થઈ ગયા. અને હવે જો હું ઘેરે આવી છું. ભાઈ, ઓલી ભીહું બાંધે જતા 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 ખરી ઝીણકી પાડી છે પણ ઓલીને કુટેડી નાખે. હાલો, જે છૂટી ગઈ હતી ને એટલે વડી પાડીને મારતી હતી એવી છે. ને હવે આપણે હે ને ફ્રેશ થઈ જાય અને હાવ થાકી ગયા છે, તો જો ફ્રેશ થઈ જાય અને ઘરમાં તો કંઈ હર જ નથી જાય એમ, લુગડાના ઢગલા ઢગલા ને બધું જ્યાં ત્યાં પીવા હોય એટલે એવું જ હોય. તો હાલો હવે હે ને આપણે ફ્રેશ થઈ જાય ને પછી કંઈક કામ કરી.
હાલો ભાઈ, વાગ્યા હે સાડા છ અને આપણે હે ને ફાઇનલી ભેહું દોઈ લીધું છે અને સ્કોર્પિયાને અપડી લીધો હાથમાં કરી, એકાદી રેકડી થાય તો નાખી દઈ, પછી વળી ડૂસો હાર લે હું, પછી મોડે રાખતી દૂધ દેવા જાઉં. બાકી તો આજે હવે થાકી ગયા છે, ધ્યાન કરી આવ્યા ને એટલે પછી આજે વેલેરા સુઈ જાઉં. હાલો ભાઈ, વાગ્યા છે હવા નવ અને આપણે હે ને દૂધ દઈ આવ્યા. દૂધ દઈ આવીને મેરું પાણી કર્યું, માએ પાવરિયા ભર્યા, ભાણા કર્યા, માલને નાખી દીધો. બાકી તો હવે હે ને આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.